અરે જો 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 જો.
જયદીપ, આશિષ, અજીત.
જયદીપભાઈ, આશિષભાઈ, મહાદેવ મહાદેવ. કેમ છો મિત્રો? મોજમાં ને? હું Rohit Variya બ્લોગ્સ ફરીને નવા બ્લોગમાં આપ સૌનું સ્વાગત કરું છું. ભાઈ અને સાહિલભાઈ જો જો મોટા જોતા હતા ને, મેં બ્લોગ ચાલુ કર્યો ને આ સાઈડ જોવા મળ્યા. હવે મિત્રો અત્યારે જો અમે ગઈકાલે જેતપુરમાં એક જલારામ બાપાની જગ્યા છે, જલારામ બાપાનું મંદિર છે, ત્યાં રોકાણા હતા. ચાલો છે ને ઠેલા બેલા પેક કરી લઈએ. ઓકે ચાલો ફટાફટ છે ને ઠેલા પેક કરી લઈએ ને. તમે બધા છે ને મિત્રો ક્યાંથી છો ને ક્યાંથી બધા જલ્દીથી કમેન્ટ કરવા માંડો. હાલો હા, ભાઈ ને સાહિલભાઈ જલ્દી આવી જાય. મિત્રો આજે તો એ બે ને હું એક, અમે બધાને મગજમારી થઈ જવા નથી, ઊભા નો થયા ને તો 6 વાગે ઊભા થયા મંદિરમાં સુતા હતા. 6 વાગે, 6 વાગે મંદિરે સુતા હતા ને પછી ભાઈ કે કોણ અહીંયા લઈએ એમ. સારું ભાઈ ઘડીક વાર હોઈ એમ. અને હું તો હતા 9 વાગવા આવ્યા, હું તો પેલો ઊભો છો અને આ બેમાં તો કોઈ ઊભા ન થાય. મેં તો હાલો બધા, પછી મારે ઊભા છે ઓલો ઓલો સાહિલભાઈ જો ઓય જો આ દાઢી વાળું. તો ચાલો હવે મિત્રો જલ્દીથી પેકિંગ કરીને જઈએ આગળ. હરે મારે રસ્તે જાજો, જોતરા જો સુધી મહાદેવ. સાયકલમાં જો બધા ભાઈઓએ સામાન બાંધી દીધો છે. અને મિત્રો જલારામ મંદિર છે ને આ છે આ મહારાજ એ અહીંયા તે છે ને રહે છે ને અહીંયા તે બાપાની સેવા કરે છે. નામ શું તમારું?
મારું નામ કીર્તિ બાપુ.
કીર્તિ બાપુ. મિત્રો ખાસ વાત તો પેલા ભાઈ છે ને Surat જ રહેતા અને હું જે વિસ્તારમાં રહું છું ને એ જ વિસ્તારમાં રહેતા હતા. અને ભાઈને મળીને ખૂબ જ આનંદ થયો, ખૂબ જ મજા આવી. હવે ચાલો અહીંયાથી છે ને અમે તો જવું તો ભાઈ કે જાવ છો તો ચા પીતા જ જાઓ. <laughs> તો ચાલો ચા બા પીને આગળ જાશું. મહાદેવ. તો મિત્રો અત્યારે જો ચા બિસ્કીટ ખાધા ને પછી સાહિલભાઈ કે ફ્રૂટી પીવી છે. પછી હું કઈ બોલતો હતો પછી ભાઈ કે વિચારો પડી ગયા. પછી મેં કીધું હાલો ના, પછી ભાઈ કીધું કે હાલો તારી. મેં તો કેમ ફ્રૂટી નથી પીવી? ભાઈ કે તારી ઈચ્છા છે? તમે ઈચ્છા તો નથી પણ હોય તો હાલે એમ. પછી જો ફ્રૂટી જો માઝા, એ ભાઈ ફ્રી પ્રમોશન ને હવે માઝા વાળા. ચાલો જઈએ. ચા પાણી પીવાઈ ગયા, ફ્રૂટી ફ્રૂટી પીવાઈ ગઈ, માઝા વાળાનું પ્રમોશન થઈ ગયું ને હવે જો પાછા નીકળી ગયા જુનાગઢ તરફ. જુનાગઢ વાળાને આ વિડીયો મોકલો, તમારા કોઈ ભાઈબંધ મિત્રો સગા સંબંધી જે કોઈ હોય એને. ઓકે ઓલી બાજુ એક પુલ ગયો ને ત્યાં ઉપર ચડવાનું હતું Somnath જવા માટે. હવે અહીંથી પાછું અમે નીચે ઉતરી ગયા. હવે અહીંથી પાછું આમ જવું પડશે. ચાલો જઈ. અહીંથી 800 મીટર પર છે એક વળાંક છે, ત્યાંથી ચાલો. અમારા ખાંભા ગામમાં મીટિયા રોડ છે ને એને જેવો રોડ આવ્યો છે એક બે બાજુ જંગલ ને આમાં તો રસ્તો આવો એમ કે હાઈવે વાળા પણ મુકાઈ ગયો ને પુલ ઉપર ચડવાનો તો અમે નીચે આવી આવ્યા. કઈ નહીં હાલો પાછા હવે આ તો અહીંથી હાઈવે આવશે. મેપમાં જોયું એમ તો અને એક બે ભાઈને તો પૂછ્યું. ચાલો જઈએ હવે. હમણાં જાય છે ને જો ઘેટું મેળવું છે અને એક હોટલ છે, ક્યારના ગોતતા હતા ઠંડો પીવું હતું. જો મેં લીધી છે ચા, ભાઈ લીધી છે પલ્પી એવું કાંઈક છે અને સાહેબે લીધું છે સ્પ્રાઇટ. ચાલો હવે છે ને થોડીક વાર બેસીએ, ઘેટા રમીએ.
ઘેટો જોઈ શકો છો, જોરદાર છે હો કે રૂ વાળું.
આની લે ચાર્જ મારે.
એ એક જ હતી ખાલી.
એક જ લે.
એ આ એ માની નહીં ને.
એ કલ્ટી મારી આવે. કેવું લાગ્યું?
My day.
હા પાડે તો. હા, કેવું લાગ્યું? સારું લાગ્યું? હા પાડે છે. તારું નામ શું છે? ખાઈ નહીં ખાય છે આપણે થોડા.
વાય ડોય ડોય તો હા ખબર હે હાલે.
લે થંબનેલ પેન પીએ પીવડાઈ દો. પીએ પછી થંબનેલ નહીં પડે હો. લે.
ભાવિકભાઈ અને સાહિલભાઈ જો ને થંબનેલ માં તો મને હારે ઘેટા હારે કે થંબનેલ પાડી. હા, તમારું ચપ્પલ તમે જોઈ શકો છો, જો લેવા ગયો છે ચપ્પલ મિત્રો. અને જો આઈસ્ક્રીમ ખાવાનું મન છે ને, આ મેં આવતો નહીં અહીંયા તો ખાલી બહાર ત્યાં ડબ્બો દેખાણો આઈસ્ક્રીમ નો, જ્યાં જાય ને તો આઈસ્ક્રીમ નથી, આગળ જવું પડશે. સાહિલભાઈ કે મને ભૂખ લાગી, પણ આમ એક છે ધાબુ, એ તો છે અંદર ઓલા ભલે, પણ એ છે નોન વેજ, ત્યાં અમે જાય નહીં. ખાલી આઈસ્ક્રીમ અહીંયા છે ને, આ વેજ છે એટલું ત્યાં અમે ખાવું તો આઈસ્ક્રીમ, પણ આઈસ્ક્રીમ ખાલી આમનું સો પીસ મૂક્યું છે કઈ છે એની અંદર.
હાલો હાલો હાલો.
હાલો હાલો. તો મિત્રો અહીંયા સોડા પીવા ઉભા હતા ને, તો આપડા બધા જો ભાઈઓ મેળા. ભાઈ નામ શું તમારું?
જયદીપ.
જયદીપભાઈ, આશિષભાઈ.
આશિષ. અજીત. અભય. શિવાની.
ઓ તો જો મિત્રો બધા જો નાના નાના ફૂલકા કેવા રૂપાળા છે, જો બધા છે ને આવતા છે ને સાયકલ પાડી ગયા તો અહીં ઉભા રહી ગયા પછી કઈ નહીં. હાલો મિત્રો સોડા પી લીધી, હવે જાય આગળ. મિત્રો ઓલા નાના નાના ફૂલકાઓને બાય બાય કરીને અહીંયાથી નીકળી ગયા. અને અહીંયા જો લીલી છમ વાળી દેખાય છે ક્યારની હો Somnath માં. હજી તો Somnath ઘણું દૂર છે, અત્યારે જેતપુરમાં ઘણા હતા. જો લીલી છમ આવી ગયા કહેવાય ને આપણું કાઠિયાવાડ સૌરાષ્ટ્ર એને દેખાય જ છે. ટ્રાફિક જામ શેનું છે ખબર છે? આગળ એક પવન ચક્કી જાય છે, જોઈ શકો છો. અને કયા આ બસ આવી ગયા આડી, એનું જો ટ્રાફિક જામ. પવન ચક્કીનું પાંખડું ન આવે પાંખડું એવડું છે. હા મેં પટેલ લાઈવ જોવું છે, <laughs> જોઈએ હવે. સામે એક પીઝા નું બોક્સ પડ્યું છે, ભાવિકભાઈ ને પૂછી પીઝા ખાવા હોય તો. ભાવિકભાઈ જલ્દી આવો. ભાવિકભાઈ જો રીલ બનાવતા લાગે. ખાવા તમારે? વાળ કેવા છે બધા? ચશ્મા કેવા લાગે કેજો ને જરાક. મેં આ ચશ્મા રીલ બનાવી એક, જો જોતા જો 6 વાગે. પણ મારે થોડુંક એક્સપોર્ટમાં પ્રોબ્લેમ છે, જોયું છે. ઘરેથી નીકળ્યા પછી એક બે વાર માથું ધોયું હશે. હા, બહુ જાજુ નહીં, બહુ ન ધોઈ, વાળ ખોટા યાર ખરાબ થાય એવું કેમિકલ થી. પીઝાનું બોક્સ. ભાઈ જલ્દી આવો, જલ્દી. લ્યો, પીઝા બહુ ભાવે ને તમને? અરે એમ, અરે એમ થાય.
ના ના, બસ તમે ખાલી પૂછ્યું ને એમાં આવી.
અરે અરે એમ થાય, લ્યો લ્યો યાર, લ્યો.
અરે મારા કરતા વધારે આ વખતે સાહિલ ને મન હતું.
અરે અરે એમ થાય, લ્યો લ્યો.
ના.
ક્યાં પણ નાખી બેવ ની અંદર સાઈડ માંથી લેવા, અહીંથી આવું, આ કટ માં ત્યાં સાઈડ, આ સાઈડ કાપવા જાય, સાઈડ કાપવા. મિત્રો, હમણાં કેવું કેમ થઈ ગયું ખબર છે? હમણાં છે ને અમે પેટ્રોલ પંપે જતા હતા ને, પેટ્રોલ પંપે તો છે ને જ્યાં જ્યાં પેટ્રોલ ન ભરતા હોય તો અમારે વિચાર તો કે ત્યાં રોકાવાનું એમ. તો અમે છે ને પૂછ્યું નહીં, અમે પૂછ્યું નહીં કે અમે રોકાય કે નહીં. પણ ત્યાં જા ને તો અમને ખાલી પેટ્રોલ પૂરતા નહીં. ભાઈ અમે પૂછ્યું કે પાણી પીવું છે? પછી ભાવિકભાઈ કહે કે હા, પાણી પીવું ને વોશરૂમ જવું છે એમ. એ ભાઈ કહે કે વોશરૂમ જતા પાણી પી લો. પછી મેં પૂછ્યું ત્યાં રોકાવું છે એમ. તો ચાલો, અમે તો સામે એક માતાજીનું મંદિર છે મોગલમાનું, ત્યાં તો મિત્રો રાત થઈ જ જશે. ચાલો જાય મિત્રો. અત્યારે જો આપણને આપણા બે ભાઈ મળ્યા છે, આપણા ફોલોઅર્સ ભાઈ જ છે. હજી કહે છે કે આજ ક્યારે રીલ્સ હોય છે અમારી?
કાલે કાલે જોઈએ.
કાલે તો જોઈ હતી. અને તમે છો ક્યાં ના?
અમે ગળુ શેરબાગના છે.
અને નામ શું તમારું?
મારું નામ રાજુભાઈ કારિયા છે.
નયન પંડિત.
ઓકે મિત્રો, મળીને ખૂબ આનંદ થયો. હવે મિત્રો, સરસ મજાનું મોગલમાનું મંદિર છે, ત્યાં જ રાત રોકાવાના છીએ. જોઈ સરસ મજાની નાનકડી એવી ગૌશાળા છે, એક કૂતરું પણ છે જર્મન શેફર્ડ, અને જો સરસ મજાની જો બ્લેક કલરની ઘોડી પણ છે. અને આ બધા અહીંયા સ્વયંસેવક છે, એનો સ્વભાવ પણ મિત્રો ખૂબ જ સારો છે, ખૂબ જ મજા આવે છે એમ પણ સાથે. જોઈ શકો છો સરસ મજાની ઘોડી છે. હવે ચાલો મિત્રો, હવે અહીંયા જમવાનું પણ આપે છે, પ્રસાદી લઈ લઈએ. પછી શું નામ છે? ભવાની. ભવાની સેવા સારી. ભવાની કઈ કરશે નહીં ને? હા, તો વાંધો નહીં.
બાકી પાછળ જાય તો આટા.
ભવાની જાઓ.
ભવાની.
હેલો, આપો તો મિત્રો બીક લાગે હો. હા, એમ કેમ તો સારી જો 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 મને તો ચાલો મિત્રો, હવે જાય. તો મિત્રો જોઈ શકો છો આજે સરસ મજાનું જમવાનું છે, કઢી, ખીચડી, રોટલી, શાક અને છાશ. ભાઈ અને સાહિલભાઈ છાશ નહીં લેતી. ઓકે, તો ચાલો હવે જમી લઈએ. તો મિત્રો સરસ મજાનું મંદિર છે ને, જો ખાલી રૂમ જો અમને આપ્યો નહીં, ખાલી બતાવું તમને. ચાલો અમારા રૂમ છે મિત્રો, આજે રાત પૂરતી અમને છે ને અહીંયા સુવા આપ્યો છે. જોઈ શકો સાહિલભાઈ પણ બેઠા છે અહીંયા. ગુજરાતમાં ગુજરાતી મહાદેવ મહાદેવ, જય માં મોગલ, મોગલમાની કૃપાથી. મિત્રો સરસ મજાનો રૂમ છે, એક આ બાલ્કની પણ છે મિત્રો. સરસ મજાનું શાંત એવું મંદિર છે, મોગલમાનું મંદિર છે. ચાલો મોગલમાના દર્શન કરાવીએ.
કીર્તિબેન પટેલ નું લાઈવ છે ને સાહિલભાઈ જો જૂનું લાઈવ જોવે છે. સાહિલભાઈ કરો તો કયું લાઈવ જોતા હતા તમે? જો હા, જો જૂનું લાઈવ જોવો તો સાહિલભાઈ કે લાઈવ જોવું જ છે, ભાવિકભાઈ કે લાઈવ જોવું જ છે.
હા, ચીન ટપાક ડમ ડમ.
હા, એ તો હવે ટ્રેન વયો ગયો કેવું સાહિલભાઈ? હા, ચીન ટમાક ડમડમ વાળો.
ઓ ભાઈઓ, ભૂતનું ઓડી હોઈ જાવ. હર હર મહાદેવ.
હા, તો ચાલો મિત્રો, બસ આજ માટે ખાલી એટલું જ તે. કીર્તિબેન પટેલ નો લાઈવ નો છે એટલે તો આ બે તો વાટ જોતા રહી ગયા યાર. જોવું જ તો આ જોઈને ભલા આખી રાત જોવું પડે એમ. આ ભાઈ તો હોઈ ગયા વાટ જોઈ જોઈને. તો ચાલો મિત્રો, આજ માટે ખાલી એટલું. મળીએ આવતીકાલના બ્લોગમાં. I hope કે આપણને આ બ્લોગ સારો લાગ્યો છે. જો બ્લોગ સારો લાગ્યો તો જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું આપણે યુટ્યુબ ચેનલને ભૂલતા નહીં. હર હર મહાદેવ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.